Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવશું કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલો રોટલો. જો તમે ઘરે બાજરાના રોટલા બનાવતા હો અને ક્યારેક વધ્યા હોય તો તમે તેમાંથી આ રેસીપી બનાવી શકો છો. આ વઘારેલો રોટલો ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો શરૂ કરીએ. તે માટે બે નંગ બાજરાના રોટલા, એક કાંદો, એક ટમાટર, બે ત્રણ લીલા મરચાં, આદું અને થોડું લસણ લેવું અને બધાને બારીક ચોપ કરી દેવું. ગેસ ઓન કરી એક પેન મૂકી દઈએ, તેમાં એક ચમચો ઓઇલ એડ કરીએ. ઓઇલ ગરમ થાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં વન ફોર્થ ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. રાઈ તડતડે એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ. ચાર પાંચ મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. હવે તેમાં આદું અને લસણ બારીક ચોપ કરેલા છે તેને ઉમેરી દઈએ અને હલાવી લઈએ. હવે તેમાં બારીક ચોપ કરેલ કાંદો એડ કરી દઈએ. અત્યારે મેં એક જ કાંદો લીધો છે. બે લીલા મરચાં બારીક સમારેલા એડ કરી દઈએ. તેને મિક્સ કરી ધીમી આંચ પર સાંતળવા દઈએ. ડુંગળીની સામાન્ય કચાશ દૂર થાય એટલી વાર બે કે ત્રણ મિનિટ સાંતળી લીધા બાદ હવે તેમાં સમારેલ ટમાટર ઉમેરી દઈએ અને તેને મિક્સ કરી સાંતળી લઈએ. મસાલામાં વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર, વન હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ. તેને મિક્સ કરી ધીમી આંચ પર રોસ્ટ કરી લઈએ. અત્યારે ટમાટર થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને રોસ્ટ કરવાના છે. હવે તેમાં વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી દઈએ. તેને મિક્સ કરી ફરી ધીમી આંચ પર રોસ્ટ કરી લઈએ. હવે આ ટમાટર સોફ્ટ થઈ ગયા છે, તેમાં રોટલાના કટકા એડ કરી દઈએ અને તેને મિક્સ કરી હલાવી લઈએ. કેટલાક લોકો આમાં છાશ એડ કરતા હોય છે, પણ મેં પહેલાં રોટલાના કટકા એડ કર્યા છે, કેમ કે રોટલાના કટકા એડ કરવાથી તેનું ટેમ્પરેચર ડાઉન થાય છે. જો છાશ એડ કરશું તો છાશ ફાટી શકે છે. હવે એક ગ્લાસ જેટલી છાશ તેમાં એડ કરી દઈએ અને તેને મિક્સ કરી હલાવી લઈએ અને તેને મીડિયમ આંચ પર ચડવા દઈએ. છાશનું પ્રમાણ પણ તમે ઓછું કે વધુ કરી શકો. અત્યારે મેં એક ગ્લાસ છાશ એડ કરી છે. જો જરૂર પડશે તો થોડી વધુ છાશ એડ કરશું. હવે ફરી તેને મીડિયમ આંચ પર થોડીવાર ચડવા દઈએ. આ રોટલો સહેજ સોફ્ટ થાય ત્યાં સુધી તેને ચડવા દેવાનો છે. તો તેને ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ સુધી કૂક થવા દઈએ. અત્યારે મને છાશ થોડી ઓછી લાગે છે એટલે મેં હાફ ગ્લાસ ફરી છાશ એડ કરી છે.
તમને જે રીતે તેનો રસો કરવો હોય એ મુજબ છાશ ઓછી કે વધારે એડ કરી શકો. તેને બે મિનિટ ઉકળવા દઈ અને ત્યારબાદ ગેસ ઓફ કરી અને નીચે ઉતારી લેવું. તો તૈયાર છે વઘારેલો રોટલો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. હવે તેને સર્વ કરીએ. વઘારેલો રોટલો ગરમ ગરમ જ સર્વ કરવું અને ગરમ ગરમ જ ખાવાની મજા પડે છે. વઘારેલા રોટલાની આ રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. તો અત્યારે મેં તેને પ્લેટમાં સર્વ કરી લીધું છે અને હવે તેના પર થોડી સમારેલી કોથમીર મૂકી દઈએ. રેસિપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. તમે ઘરે વઘારેલો રોટલો કઈ રીતે બનાવો છો મને કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.